નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ઇસરોના અહેવાલ મુજબ વધતા તાપમાનના કારણે હિમાલયમાં ગ્લેશિયર પીગળી રહ્યા છે. આવું જ ચાલ્યું તો ભયંકર પૂર આવશે. તમારું કુરિયર રિટર્ન થયું છે, તેમાં ડ્રગ્સ છે, પોલીસ કે કસ્ટમના નામે કોઈ સ્કાઈપનો વીડિયો કોલ પર સ્ટેટમેન્ટ આપવાનું કહે તો ફોન કટ કરજો, ચાર કેસ નોંધાયા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ગોટાળા, જસાણી કોલેજમાં છેલ્લી ઘડીએ વધુ વિદ્યાર્થીઓ ફાળવાયા, શિપ્રા કોલેજમાં જૂના કોર્સનું પેપર આપી દેવાયું. વડોદરા મ્યુનિસિપલ કમિશનર 12 બાળકના મોત જવાબદાર કોન્ટ્રાક્ટર આપવામાં સામેલ તમામને સસ્પેન્ડ કરો: હાઈકોર્ટ. એનઓટીએ વોટ આપવામાં દેશમાં ગુજરાતીઓ પાંચમા સ્થાને. મનપાની ટીપી શાખાના અભિપ્રાય વિના જ કલેક્ટરે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને કરી નાખ્યો રિપોર્ટ. ત્રણ લગ્ન કરનારો શખ્સ બીજી પત્ની ગર્ભવતી થતાં જ બીજી પત્નીને લઈને ફરાર થઈ ગયો. રિનોવેશનની ફાઇલને મંજૂરી ન મળતા 2236 હેરિટેજ મકાનમાંથી 160 નામશેષ. 104 કરોડના ઓર્ડર કરી કેન્સલ કરાવ્યા, કંપનીએ 1 કરોડ પ્રોસેસિંગ ચાર્જના ભર્યા. બાંધકામ પ્રોજેક્ટરો પર આરોગ્ય અને યુબીડીએસ ખાતાના દરોડા, મુખ્ય અગસ્ત પેરોલિયમ એવન્યુ સહિતની સાઇટ પરથી મચ્છરના બ્રીડિંગ મળ્યા, પ્રોજેક્ટ સ્થગિત કરવા નોટિસ. છ જિલ્લામાં આરટીઈના પ્રથમ રાઉન્ડમાં 4918ને પ્રવેશ. વલસાડના વાતાવરણમાં અચાનક પલટો, વહેલી સવારે કમોસમી વરસાદ ખાબક્યો, રસ્તાઓ ભીના થઈ જતા વાહનોની રફતાર ધીમી પડી, કેરીના પાકમાં નુકસાનની ભીતિ. પાટણમાં એસડીપીઆઈનો ચૂંટણી સભામાં પાર્ટીના જનરલ સેક્રેટરીને મુક્કો મારતા ફરિયાદ. મતદાન જાગૃતિ અંગે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઇવેન્ટ. સોમનાથ મંદિર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો માં આરજે સંજુ દ્વારા વધુમાં વધુ મતદાન થાય એ માટે નાગરિકોને અપીલ કરાઈ. ક્લાઇમેટ ચેન્જનો સામનો કરવા વિશ્વના 3000 ધનિકો પર 2% વેલ્થ ટેક્સ લાદવાની તૈયારી. હ્યુસ્ટન ડિટેન્શન સેન્ટરમાં ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ રોજ રૂપિયા 10,000 કમાય છે, ભોજન સહિત બધી સુવિધા ફ્રી, અઠવાડિયે 6000 ભથ્થું. ભારતે માનવાધિકાર ઉલ્લંઘનનો અમેરિકાનો રિપોર્ટ ફગાવ્યો, કહ્યું આ તેમની નબળી સમજ, રિપોર્ટમાં મણિપુર અને ભારતમાં સરમુખત્યારશાહી વધી હોવાનો ઉલ્લેખ. પાકિસ્તાની ઉદ્યોગપતિઓની ભારત સાથે વેપાર શરૂ કરવાની માંગ, પીએમ શાહબાઝ શરીફે કહ્યું દેશ માટે પહેલા પડોશી સાથે હાથ મિલાવો અને પછી ઇમરાન ખાન સાથે. અમેરિકાએ ગુપ્ત રીતે યુક્રેનને લાંબા અંતરની મિસાઇલો આપી, એક મહિના પછી ખુલાસો કર્યો રશિયામાં 300 કિમી અંદર સુધી હુમલો કરી શકે છે. હમાસ 5 વર્ષના યુદ્ધવિરામ માટે તૈયાર, હમાસે કહ્યું પેલેસ્ટાઇન આઝાદ દેશ બનશે તો હથિયાર નીચે મૂકી દઈશું, યુદ્ધમાં બેઘર થયેલા પેલેસ્ટીનીઓને ફરીથી વસાવવામાં આવે.